છે, એની સેવા કરે છે, જેનો કોઈ પરિવાર નથી, જેનું કોઈ કુટુંબ નથી, એવા લોકોની સેવા જે કરે છે એ ધન્યવાદ વધાવીએ. આપણે જોઈએ છે, સોશિયલ મીડિયામાં ઘણા વિડીયો આવે છે.
મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? આશા કરું છું કે આપ સૌ સ્વસ્થ જ હશો. થોડી એક વાત કરવી છે, અગત્યની વાત કરવી છે. જોડાઈ રહેજો મિત્રો વિડીયોમાં. બસ આપણો એક સેવાનો ભાવ છે. તમે બધાય જાણો છે કે આપણે નાની મોટી સેવા કરીએ છીએ અને સેવાના કાર્ય કરીએ છીએ. એ પહેલાં અગત્યની વાત કરવા પહેલાં એક તમને હું વાત જણાવી દઉં કે હું જે સોસાયટીમાં રહું છું તે સોસાયટીના આપણા પ્રમુખ છે મહેશભાઈ. અમે મહેશ કાકાના નામે એને બોલાવીએ છીએ. તે મહેશ કાકાને આપણે એક વિઝિટિંગ કાર્ડ આપ્યું હતું આપણા ટ્રસ્ટનું. તો અત્યારે નવરાત્રિનો તહેવાર ચાલી રહ્યો છે, તો માં ભગવતીના ગરબે રમવા માટે સૌ લોકો આવતા હોય છે, એકત્રિત થતા હોય છે ચોકમાં. તો મહેશ કાકાએ વિઝિટિંગ કાર્ડ વાંચી અને બધાને આહવાન કર્યું કે ભાઈ, આ રીતનું એક ટ્રસ્ટ ચાલે છે અને ખૂબ સારી એવી સેવા કરે છે અને નિરાધાર જે લોકો હોય એ લોકોની મદદ કરે છે. ખૂબ સારી રીતે તેમની ભાષામાં એણે આહવાન કરીને લોકોને પ્રેરિત કર્યા. મહેશ કાકાએ એટલા માટે જ કીધું મિત્રો કે આપણી આજુબાજુ કોઈ એવા વ્યક્તિ, દુઃખી વ્યક્તિ હોય તો આપણે ક્યારેક નોંધ પણ નથી લેતા હોતા. તો એક જાહેરાત એટલા જ માટે કરી કે આપણી નજરમાં કોઈ પણ દુઃખી વ્યક્તિઓ આવે તો આપણે એક આંગળી સીંધવાનું એક પુણ્યનું ભાથું ભરી શકીએ. કોઈને આંગળી સીંધવી અને કોઈની નોંધ લેવીને એ પણ એક સેવા જ છે મિત્રો. એટલા માટે જો કે એ વાત કરી અને બધાયને કહ્યું કે ભાઈ, તમારી આજુબાજુ કોઈ પણ એવા લોકો હોય તો આ લોકોનો કોન્ટેક કરજો, જેથી કરીને આપણે સૌ સાથે મળીને એક નેક કર્મમાં ભાગ લઈ શકીએ. તો મહેશ કાકાનો પહેલાં તો હું દિલથી આભાર માનું છું કે તેણે અમારી નોંધ લીધી અને ટ્રસ્ટ વિશેની માહિતી, ઘણા લોકોને નથી ખબર હોતી કે કોણ વ્યક્તિ કયા કયા કામ કરતા હોય છે. તો એ બસ સોશિયલ મીડિયાની દયા છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે બધા લોકો સુધી પહોંચી શકીએ છીએ, એટલા જ માટે આપણે સેવા કરી શકતા હોય છે. અને વિડીયો પણ આપણે એટલા જ માટે ઉતારતા હોય છે મિત્રો કે અવનવી સેવાઓ કરી શકીએ, વધારે લોકો સુધી પહોંચી શકીએ, એટલા માટે આપણે સોશિયલ મીડિયાનો સહારો લેતા હોય છે. ઘણા લોકો કહે છે કે પૈસા કમાવા માટે કદાચ આવું કરતા હોય છે, પણ પૈસા એક સેવા કરવી એક મહત્ત્વની છે. ઇન કેસ યુટ્યુબ ચેનલો તમારી ચાલતી હોય ને એમાંથી પણ ફંડિંગ આવતું હોય તો એ પણ બધા પૈસા આપણે સેવામાં વાપરતા હોઈએ છીએ. તો મહેશ કાકાનો દિલથી આભાર માનું છું કે આપણી નોંધ લઈ અને તેને બધા લોકોને પ્રેરિત કર્યા અને જણાવ્યું. બીજી અગત્યની વાત હું તમને કહું છું કે દિવાળીમાંના તહેવારમાં અમે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં આવીએ છીએ અને દિવાળી પર ત્યાં જ હોઈએ છીએ અમે એક મહિના માટે. તો મારી સાથે હંમેશા હોય છે હિંમતભાઈ સાખટ. ઘણી વખત બધા વિડીયોમાં એ સામે નથી આવતા, જો કે હિંમતભાઈનો ખૂબ જ સપોર્ટ અને ફાળો, અમે બંને ભાઈઓ મળીને સેવાઓ બધી કરતા હોય છે. આપણા ગ્રુપમાં ઘણા બધા મિત્રો આપણી સાથે છે, બધા મિત્રોનો સાથ અને સપોર્ટ છે. તો હિંમતભાઈ રાજુલાના બાબરકોટ ગામના છે.
તો બાબરકોટ ગામના લોકો અથવા રાજુલા, જાફરાબાદના આજુબાજુમાં તમામ લોકો રહેતા, ઉના તાલુકાના, ગીર સોમનાથ જિલ્લાના એ બાજુના જે પણ લોકો હોય તો આપણે તેને એક આમંત્રણ આપીએ છીએ કે ઉના તાલુકામાં આપણે ખૂબ સારું એવું બ્લડ કેમ્પનું આયોજન કરવા જઈ રહ્યા છે. રક્તદાન પણ મોટું એક દાન છે, તો બસ અમે પ્રથમ પગલું ભરીએ છીએ અને બ્લડ કેમ્પનું આયોજન કરીએ છીએ. તો બધાય મિત્રોને આમંત્રિત કરું છું કે આપ સૌ પધારજો અને આપણાથી થતું બ્લડ ડોનેટ જરૂર કરજો. અને મહેશ કાકાએ જેવી રીતે લોકોને આહવાન કરી અને પ્રેરિત કર્યા, એમ તમારી આજુબાજુ પણ જો લોકો રહેતા હોય, એવા જરૂરિયાતમંદ વ્યક્તિ હોય જેને ખરેખર મદદની જરૂર હોય તો અમને જણાવજો. આપણે સૌ સાથે મળીને તેની મદદ કરીશું. મહેશ કાકાએ જે પણ કીધું એનો થોડો વિડીયો મેં આમાં મૂક્યો છે, આગળ તમે જોઈ શકશો કે તેણે જે કઈ રીતના આપણે પ્રોત્સાહિત કર્યા છે. બસ નાનું એવું પ્રોત્સાહન મળે તો પણ માણસને ઘણી બધી હૂંફ મળતી હોય છે. તો મિત્રો જોડાઈ રહેજો સેવામાં, આપણી આજુબાજુ રહેતા લોકોની મદદ કરો. તમારાથી ના થાય તો અમને કહો, આપણે સૌ સાથે મળી અને તેની મદદ કરીએ. બસ આગળ જોડાઈ રહેજો વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.
મદદ કરે છે એવા લોકોને જે સારા રસ્તે લઈ જાય છે, પોતાના આશ્રમમાં રાખે છે, એની સેવા કરે છે, જેનો કોઈ પરિવાર નથી, જેનું કોઈ કુટુંબ નથી, એવા લોકોની સેવા જે કરે છે એ ધન્યવાદ છે. એવા આપણી જ સોસાયટીમાં રહેતા એવા ગોપાલભાઈ વાજા કે જે અત્યારે વિડીયો ઉતારી રહ્યા છે, એ ગોપાલભાઈ આ ટ્રસ્ટની અંદર સામેલ છે અને ખૂબ સારી એવી સેવા કરે છે નાની ઉંમરની અંદર. એટલે પેલા તો આપણે ગોપાલભાઈને તાળીઓથી વધાવીએ. આપણે જોઈએ છે સોશિયલ મીડિયામાં ઘણા વિડીયો આવે છે જેની અંદર Popatbhai માલધારી હોય કે એવા ઘણા ટ્રસ્ટો ચાલે છે અને જેનું કોઈ નથી એના આ લોકો છે એની સેવા કરે છે, એને સારો વસવાટ આપે, સારા કપડાં પહેરાવે છે, સારું જમવાનું આપે છે અને આશ્રમની અંદર પણ સ્થાન આપે છે. એટલે ગોપાલભાઈ, તમે ખૂબ સારું કામ કરો છો અને ભગવાન તમને આ કાર્ય કરવાની શક્તિ આપે એવી પણ મા અંબાને પ્રાર્થના કરીએ અને જોરદાર તાળીઓથી ફરીવાર વધાવીએ ગોપાલભાઈને. કોઈ પણ આપણા ધ્યાનમાં એવું કોઈ પણ વ્યક્તિ આવે તો અમનો આપણે કોન્ટેક્ટ કરી શકશો. હું આવતીકાલે સવારે આપણા સોસાયટીના ગ્રુપની અંદર એમનો વિડીયો અને મોબાઈલ નંબર પણ મૂકીશ. કોઈ પણને એવું લાગે કે ભાઈ અહીંયા આ જગ્યાએ આવ્યો વ્યક્તિ છે તો એ લોકોને કોન્ટેક્ટ કરી અને આગળની કાર્યવાહી એ લોકો કરશે. માટે આ એક સૂચના અને જાહેરાત કરવામાં આવે છે જેની નોંધ લેજો.